મિત્રો, હિમાલયની રચના ડેથિસ મહાસાગરનું પ્રસ્તર ખડકોવાળું તળ ઉપસી આવવાથી થઈ છે. ગોંડવાના લેન્ડથી અલગ થઈને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ ધીમે ધીમે ઉત્તર તરફ સરકવા લાગી. તે ઉત્તર ગોળાર્ધની ઘણી મોટી યુરેશિયન પ્લેટ સાથે આશરે 5 કરોડ વર્ષ પહેલાં ટકરાઈ. ઇન્ડો યુરેશિયન પ્લેટનો ઉત્તરનો છેડો યુરેશિયન પ્લેટની નીચે ધસી ગયો, જેથી દબાણથી બંને પ્લેટો વચ્ચે આવેલા ડેથિસ સાગરનું તળ ઉપસી આવ્યું અને તેના નિક્ષિપ્ત પ્રસ્તર ખડકોમાં ગેડ પડી. આમ આ ખડકોમાંથી હિમાલયનું નિર્માણ થયું હોવાથી હિમાલયમાં ગેડીકરણ જોવા મળે છે. દક્ષિણનો ઉત્તર પ્રદેશ લાવારસથી બનેલો છે. દોસ્તો, દ્વીપકલ્પીય ભારતના પશ્ચિમ ભાગમાં હજારો અને લાખો વર્ષો પહેલાં એક મોટો જ્વાળામુખી પ્રસ્ફોટ થયો. ઘણા લાંબા સમય સુધી તેની વિશાળ ફાટમાંથી વારંવાર લાવારસ બહાર આવીને પથરાતો ગયો, જેના લીધે લાવાના અનેક થરોવાળા ઉચ્ચ પ્રદેશની રચના થઈ. આમ દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ લાવારસથી બનેલો છે. પશ્ચિમ ઘાટ સળંગ અને પૂર્વ ઘાટ શા માટે તૂટક છે? દોસ્તો, દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશોનો ઢોળાવ પશ્ચિમથી પૂર્વ તરફનો છે. પશ્ચિમ ઘાટનો દક્ષિણ ભાગ પ્રમાણમાં વધારે ઊંચો છે. પૂર્વ ઘાટના વિસ્તારનો સામાન્ય ઢોળાવ પૂર્વ તથા દક્ષિણ પૂર્વ તરફનો છે, જે નદીઓના પ્રવાહ દિશાથી પણ જાણી શકાય છે. પશ્ચિમ ઘાટમાંથી નીકળતી ગોદાવરી, કૃષ્ણા, કાવેરી વગેરે નદીઓ પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે અને પૂર્વ ઘાટના ડુંગરોને કોતરી બંગાળાની ખાડીને મળે છે. આથી પૂર્વ ઘાટ તૂટક છે. પશ્ચિમ ઘાટને કોઈ મોટી નદી કોતરતી નથી, તેથી તે સળંગ છે. ભારતના મુખ્ય પ્રાકૃતિક વિભાગો. મિત્રો, ભૂ આકૃતિઓના વૈવિધ્યના આધારે ભારતના 5 પ્રાકૃતિક વિભાગો પડે છે. 1. ઉત્તરના વિશાળ પર્વતો. 2. ઉત્તર ભારતનું મેદાન. 3. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. 4. તટીય એટલે કે કિનારાના મેદાનો. 5. દ્વીપ સમૂહ. ઉત્તરના વિશાળ પર્વતો. મિત્રો, હિમાલયમાં એકબીજાને સમાંતર 3 પર્વત શ્રેણીઓ છે.
સૌથી ઉત્તર તરફની શ્રેણી બૃહદ અથવા આંતરિક અથવા હિમાદ્રીના નામે ઓળખાય છે, જેની સરાસરી ઊંચાઈ 6000 મીટર છે. હિમાદ્રીની દક્ષિણમાં મધ્ય હિમાલય અથવા હિમાચલ શ્રેણી આવેલી છે. ઊંચાઈ 3700થી 4500 મીટર છે. મધ્ય હિમાલયની દક્ષિણે આવેલી પર્વત શ્રેણી બાહ્ય હિમાલય કે શિવાલિકના નામે ઓળખાય છે. ઊંચાઈ 900થી 1100 મીટર છે. હિમાલયમાં ત્રણ સ્પષ્ટ પર્વત શ્રેણીઓ એકબીજાને સમાંતર ફેલાયેલી છે. આ પૈકી સૌથી ઉત્તર તરફની પર્વત શ્રેણીને બૃહદ અથવા આંતરિક હિમાલય અથવા હિમાદ્રી કહે છે. મિત્રો, પશ્ચિમ ભાગમાં સિંધુ અને સતલુજ નદીઓની વચ્ચેનો પ્રદેશ પંજાબ હિમાલય કહે છે. સતલુજ તથા કાલી નદીઓના વચ્ચેના ભાગને કુમાઉ હિમાલય કહે છે, જે ઉત્તરાંચલમાં આવેલો છે. આ પ્રમાણે કાલી તથા તિસ્તા નદીના વચ્ચેના ભાગને નેપાળ હિમાલય કહે છે. તિસ્તા તથા દિહાંગ એટલે કે સાંગપો નદીઓની વચ્ચેના ભાગને અસમ હિમાલય કહે છે. હિમાલય પર્વત શ્રેણીમાં અનેક મહત્વપૂર્ણ ઘાટ આવેલા છે. આ પર્વત શ્રેણીમાં બનિહાલ, જોજીલા, સિપકીલા, જેનેપલા, નાથુલા તથા બોમડીલા ઘાટ નોંધપાત્ર છે. દોસ્તો, હિમાલય પોતાના હિમાચ્છાદિત શિખરો, હિમનદીઓ, સ્વચ્છ નદીઓ તથા સુંદર રમણીય ખીણો માટે વિખ્યાત છે. કાશ્મીર, કુલ્લુ તથા કાંગડાની ખીણો પોતાના અનુપમ સૌંદર્ય તથા શીતોષ્ણ આબોહવાના ફળોના બગીચા માટે વિશ્વવિખ્યાત છે. હિમાદ્રીની દક્ષિણે મધ્ય હિમાલય અથવા હિમાચલ શ્રેણી આવેલી છે. પીર પંજાબ, ધૌલાધર તથા મહાભારત શ્રેણીઓ આ ક્ષેત્રમાં આવે છે. મધ્ય હિમાલય પર્વત શ્રેણીમાં ધર્મશાળા, ડેલહાઉસી, સિમલા, મસૂરી, નૈનીતાલ તથા દાર્જિલિંગ વગેરે ગિરિમથકો આવેલા છે. મિત્રો, કારાકોરમ ભારતમાં છેક ઉત્તરે આવેલી પર્વત શ્રેણી છે. ભારતની ઉત્તરે મધ્ય એશિયામાં પામીર ગ્રંથિ આવેલ છે. કારાકોરમ પામીર ગ્રંથિમાંથી નીકળી હિમાલયની ઉત્તરે ઉત્તર પશ્ચિમની દક્ષિણ પૂર્વ તરફ પથરાયેલી છે. તે કાશ્મીરમાં પ્રવેશ કરીને દક્ષિણ પૂર્વ દિશામાં ફેલાયેલી છે. તે પૂર્વ તરફ આગળ વધીને તિબ્બતમાં કૈલાસ શ્રેણીના નામથી ઓળખાય છે. આ શ્રેણીમાં કેટુ શિખર, 8611 મીટર વિશ્વનું બીજા નંબરનું સર્વોચ્ચ શિખર છે. આ ઊંચા ક્ષેત્રમાં આવેલ કારાકોરમ ઘાટ ઘણો જ મહત્વનો છે. બાલ્ટોરો અને સિયાચીન આ ક્ષેત્રની મુખ્ય હિમનદીઓ છે. લડાખ અને ઝાસ્કર શ્રેણીઓ કારાકોરમની દક્ષિણમાં આવેલ સમાંતર પર્વત શ્રેણી.
દૂન. હિમાલયમાં શિવાલિક અને મધ્ય હિમાલયની વચ્ચે જે સમથળ ખીણોનો પ્રદેશ આવેલો છે તે દૂન કહેવાય છે. દાખલા તરીકે દહેરાદૂન, પાટલીદૂન વગેરે. ભૂસ્ખલન. દોસ્તો, પહાડોના ઢોળાવ પરના ખડકોમાં ઘસારાના બળોથી અસરથી તિરાડો પડી ખડકોના ટુકડા થાય છે. આમાંના જે ટુકડા પહાડના સીધા ઊભા ઢોળાવ પર હોય છે તે ગુરુત્વાકર્ષણથી ખેંચાઈને નીચે સરકી એકાએક તૂટી પડે છે. તે ઘટનાને ભૂસ્ખલન કહેવામાં આવે છે. જો ઉત્તર ભારતનું મેદાન. મિત્રો, ઉત્તરના મેદાનોનું નિર્માણ ઉત્તરમાં હિમાલય તથા દક્ષિણમાં દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓ દ્વારા ઢસડાઈને જમા થયેલ કાંપથી થયું છે. તે હિમાલય અને દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની વચ્ચે આવેલું છે. આ મેદાન લગભગ સપાટ છે. અહીંની ફળદ્રુપ કાંપની જમીન, અનુકૂળ આબોહવા, પર્યાપ્ત માત્રામાં જળને લીધે ખેતીનો સારો વિકાસ થયો છે. આથી આ પ્રદેશમાં વસ્તી ગીચ છે. મિત્રો, આ મેદાન સિંધુ નદીના મુખથી લઈને ગંગા બ્રહ્મપુત્રાના મુખ સુધી લગભગ 3200 કિલોમીટર લાંબુ અને 150થી 300 કિલોમીટર પહોળું છે. પૂર્વમાં તે સાંકડું છે. ઉત્તરના મેદાનને પશ્ચિમમાં સિંધુ નદી તંત્ર તથા પૂર્વમાં ગંગા બ્રહ્મપુત્ર નદી તંત્રના મેદાનોમાં વિભાજન કરવામાં આવે છે. સિંધુ અને તેની સહાયક ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ તથા સતલુજ નદીઓ હિમાલય ક્ષેત્રમાંથી નીકળે છે. તેથી પાંચ નદીઓ દ્વારા નિર્મિત મેદાનને પંજાબ કહે છે. ગંગા નદી હરિદ્વાર પાસે ઉત્તરના મેદાનમાં પ્રવેશ કરે છે અને પછી પૂર્વ તરફ વહે છે. સમુદ્ર સુધી પહોંચતા તેને સહાયક નદીઓ ઉત્તર તથા દક્ષિણ તરફથી આવીને મળે છે. ગંગા બ્રહ્મપુત્રનો સંયુક્ત પ્રવાહ મેઘના નામથી ઓળખાય છે અને બંગાળાની ખાડીને મળે છે.
ગંગા તથા બ્રહ્મપુત્રાનો મુખ ત્રિકોણ જગતનો સૌથી મોટો અને તીવ્ર વેગથી આગળ વધતો મુખ ત્રિકોણ છે. ભૂપૃષ્ઠના આધારે મેદાની પ્રદેશોના પણ ચાર વિભાગો પડે છે. 1. ભાબર, 2. તરાઈ, 3. બાંગર, 4. ખાદર. પૂરના મેદાન. મિત્રો, નદીમાં આવેલું પૂર ઓસરવા લાગે ત્યારે પાણીના પ્રવાહ સાથે ઘસડાઈને આવેલો વધારાનો કાપ નદી કિનારે પથરાતા જે મેદાન રચાય છે તેને પૂરનું મેદાન કહે છે. ભાબર. શિવાલિકના તળેટી પ્રદેશમાં કંકર પથ્થરોની એક પાતળી પટ્ટી જોવા મળે છે. 8થી 10 કિલોમીટર આ પહોળી પટ્ટીને ભાબર નામે ઓળખે છે. બાંગર. તરાઈની દક્ષિણે નદીઓના જૂના કાંપનો થર બાંગર કહેવાય છે. ખાદર. દોસ્તો, પૂરના મેદાનોમાં બાંગરથી નીચાઈએ પથરાયેલો નવો કાંપ ખાદરના નામે ઓળખાય છે. શિવાલિકના તળેટી પ્રદેશમાં કંકર પથ્થરોની પાતળી પટ્ટી ભાંભર કહેવાય છે. ભાંભર પછી તરાઈનું ક્ષેત્ર આવે છે. મેદાનોના જૂના કાંપને બાંગર અને પૂરના મેદાનોના નવા કાંપ ખાદર કહેવાય છે. ઉત્તરનું મેદાન નદીઓના ફળદ્રુપ કાંપનું બનેલું હોવાથી તેની જમીન ઘણી ઉપયોગી છે. આ ભાગ સપાટ છે. અહીંની આબોહવા અનુકૂળ છે. જમીન ફળદ્રુપ અને ઉપજાઉ છે. ખેતી માટે પર્યાપ્ત જળ તેમજ સિંચાઈની સગવડ વગેરે બધી અનુકૂળતાઓ હોવાથી ખેતીનો સારો વિકાસ થયો છે. આથી ઉત્તરના મેદાનોમાં વસ્તી ગીચ જોવા મળે. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ બે ઉપવિભાગો પડે છે. વિદ્યાર્થી મિત્રો, 1. મધ્યવર્તી ઉચ્ચભૂમિ, 2. દખણનો ઉચ્ચ પ્રદેશ. મધ્યવર્તી ઉચ્ચભૂમિ દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશોનો ઉત્તર ભાગનો અનેક ઉચ્ચ પ્રદેશો અનાચ્છાદિત પર્વત શ્રેણીઓ તથા નીચી ટેકરીઓથી બનેલો છે. આ ભાગ નક્કર આગ્નેય ખડકોથી બનેલો છે. ભારતના દ્વીપ સમૂહો. વિદ્યાર્થી મિત્રો, ભારત મુખ્ય બે દ્વીપ સમૂહો ધરાવે છે. 1. લક્ષદ્વીપ ટાપુઓ, 2. અંદમાન અને નિકોબાર ટાપુઓ. આ બંનેની ઉત્પત્તિ જુદા પ્રકારથી થઈ છે. લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં કેરળના કિનારાથી 280થી 480 કિલોમીટર દૂર આવેલા છે. આ દ્વીપ સમૂહ પરવાળાના નિક્ષેપથી રચાયેલા નાના નાના ટાપુઓનો બનેલો છે. આ પૈકી અનેક દ્વીપોનો આકાર ઘોડાની નાળ જેવો છે. આ પ્રકારના પરવાળા દ્વીપોને એટોલ કહે છે. લક્ષદ્વીપ સમૂહમાં 27 ટાપુઓ, 11 પર વસ્તી છે. અંદમાન નિકોબાર ટાપુઓ ભારતની પૂર્વ તરફ બંગાળીની ખાડીમાં આવેલા છે.
વિદ્યાર્થી મિત્રો, કોલકાતા અને ચેન્નઈથી લગભગ 1200 કિલોમીટરના સમાન અંતરે આવેલા છે. આ ટાપુઓ લક્ષદ્વીપ કરતા મોટા પ્રમાણમાં વધારે અને વિસ્તૃત ક્ષેત્રમાં આવેલા છે. નાના મોટા કુલ 572 ટાપુઓમાંથી અંદમાન જૂથના કુલ 25 ટાપુઓ અને નિકોબારના 13 ટાપુઓ પર વસ્તી છે. આ દ્વીપો નિમજ્જના પર્વત શ્રેણીઓના શિખરો છે. એ પૈકી કેટલાક જ્વાળામુખીય ક્રિયા દ્વારા પણ બનેલા છે. નિકોબાર સમૂહમાં 19 દ્વીપ છે. આ પૈકી કેટલાકની લંબાઈ 60થી 100 કિલોમીટર સુધીની જોવા મળે છે. આ દ્વીપ સમૂહ લગભગ 350 કિલોમીટરની અંતરે ફેલાયેલા છે. આ દ્વીપ સમૂહ દેશની વ્યૂહાત્મક સુરક્ષાની દ્રષ્ટિએ ઘણા જ મહત્વપૂર્ણ છે. એટોલ લેગૂનની ચોતરફ પરવાળાના નિક્ષેપથી રચાયેલો ઘોડાની નાળના આકારનો ટાપુ એટોલ કહેવાય છે. વિદ્યાર્થીઓ, ભારતના પશ્ચિમ કિનારાનું મેદાન ગુજરાતથી કેરળ સુધી ફેલાયેલું છે. તે ગુજરાતમાં પહોળું છે, અન્ય ભાગોમાં સાંકડું છે. મહારાષ્ટ્ર અને ગોવામાં તે કોંકણ તથા ગોવાના દક્ષિણે મલબાર કહેવાય છે. પૂર્વના તટથી વિરુદ્ધ અહીં કેવળ કેટલીક જ મોટી નદીઓ નર્મદા અને તાપી વહે છે. પશ્ચિમ તટની નદીઓ પોતાના મુખ ત્રિકોણ વિસ્તારમાં ખાડીઓનું નિર્માણ કરે છે. મોટાભાગની ખાડીઓ નદીના પાણી હેઠળ ડૂબી ગયેલી ખીણો છે. પશ્ચિમ તટે અનેક ઉત્તમ કુદરતી બંદરો આવેલા છે, જેમાં મુંબઈ અને માર્મ ગોવાનો સમાવેશ થાય છે. કેરળના તટ પર પાશ્ચાત્ય જળથી નિર્માણ થયેલા ખારા પાણીના લેગુન સરોવરો જોવા મળે છે. આ ઉપરાંત રેતપાળા અને અવરોધક ભૂશીર જેવા નિક્ષેપણથી રચાયેલા તટીય ભૂમિ સ્વરૂપો પણ નોંધપાત્ર છે. પૂર્વનું તટીય મેદાન. વિદ્યાર્થી દોસ્તો, આ મેદાન ઓરિસ્સાના પૂર્વ તટથી છેક કન્યાકુમારી સુધી ફેલાયેલું છે. તે પશ્ચિમના તટીય મેદાનો કરતાં વધારે પહોળું છે. આ મેદાનમાં મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી નદીઓએ મુખ ત્રિકોણ પ્રદેશ રચ્યા છે, જેમાં કાંપ નિક્ષેપણ વધારે થયું છે. દક્ષિણ આંધ્રપ્રદેશ તથા તમિલનાડુનો તટીય પ્રદેશ કોરોમંડલ તટના નામથી જાણીતો છે. આ મેદાનમાં જમીન ફળદ્રુપ હોવાથી ખેતીનો વિકાસ થયો છે. ત્યાં વસ્તી ઠીક ઠીક ગીચ છે. અહીંનો દરિયો છીછરો હોવાથી અહીં કુદરતી બંદરો બહુ ઓછા છે. દખણનો ઉચ્ચ પ્રદેશ. મિત્રો, દખણના ઉચ્ચ પ્રદેશનો મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં સહ્યાદ્રી કહે છે.
તમિલનાડુમાં નીલગિરી, કેરળ તમિલનાડુની સીમા પર અન્નામલાઈ અને કાર્ડેમમ ટેકરીઓ, દક્ષિણ પૂર્વ ભાગમાં પૂર્વ ઘાટ તરીકે વગેરે સ્થાનિક નામોથી ઓળખાય છે. દખ્ખણના ઉચ્ચ પ્રદેશના પશ્ચિમ તટે કંડલા, મુંબઈ, માર્મગોવા એટલે કે મુડગોવ, કારવાર, નવું મેંગલોર અને કોચીન વગેરે કુદરતી બંદરો આવેલા છે. દક્ષિણ આંધ્રપ્રદેશ અને તમિલનાડુનો પૂર્વ કિનારો કોરોમંડલ તટ કહેવાય છે. દખ્ખણના ઉચ્ચ પ્રદેશની ઉત્તર સરહદે સાતપુડા, મહાદેવ અને મૈકલની ગિરિમાળાઓ.